જુનાગઢ: વંથલીમાં પાણીના પ્રવાહમાં ફસાયેલા યુવકનું કરાયું રેસ્ક્યુ. વંથલી તાલુકામાં કાળવા નદીના પુલ પાસે 22 વર્ષીય હીરાભાઈ હરણ નામનો યુવક પાણીના વધતા પ્રવાહમાં ફસાઈ ગયો હતો. યુવક ભેંસ ચરાવવા વોકળામાં ગયો હતો ત્યારે અચાનક પાણીનો પ્રવાહ તેજ થતા બહાર આવી શક્યો ન હતો. યુવકે પોતાના મિત્ર સલમાનને મોબાઈલ દ્વારા જાણ કરી. મિત્ર ઘટના સ્થળે પહોંચતા કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવી. મામલતદાર એસ.બી. ખાંભલિયાએ તાત્કાલિક ઘટનાની ગંભીરતા સમજતા રેસ્ક્યુ ટીમને રવાના કરી. પછી રેસ્ક્યુ ટીમે ઝડપી કાર્યવાહી કરતા યુવકને સલામત રીતે બહાર કાઢ્યો. સમયસર કાર્યવાહી થતા મોટી દુર્ઘટના ટળી હતી.